સુરત પોલીસ દ્વારા કાઢવામાં આવતા આરોપીઓના વરઘોડા મામલે હ્યુમન રાઇટ્સ કમિશનમાં પિટિશન દાખલ કરવામાં આવી છે. પિટિશન દાખલ કરનાર એડવોકેટ RB મેંદપરાનું નિવેદન પણ સામે આવ્યું છે. પોલીસ દ્વારા વરઘોડા કાઢવાની કામગીરી તદ્દન ગેરકાયદેસર છે. કાયદામાં ક્યાંક પણ આરોપીઓના વરઘોડા કાઢવાનો કોઈ ઉલ્લેખ નથી અને બીજી તરફ રિકન્સ્ટ્રક્શનના નામે પણ થતી કામગીરી સામે તેમણે સવાલ ઉઠાવ્યા હતા. પિટિશન દાખલ કરનાર એડવોકેટ RB મેંદપરાનું નિવેદન સામે આવ્યું છે. પોલીસ દ્વારા વરઘોડા કાઢવાની કામગીરી તદ્દન ગેરકાયદેસર છે તેમ તેમણે જણાવ્યું હતું. આ કાયદામાં ક્યાંક પણ આરોપીના વરઘોડા કાઢવાની કોઈ ઉલ્લેખ નથી. બીજી તરફ રિકન્સ્ટ્રક્શનના નામે પણ થતી કામગીરી સામે તેમણે સવાલ ઉઠાવ્યા હતા. માત્ર એક જ એફઆઈઆર નોંધાવી હોય તેવી વ્યક્તિનો પણ પોલીસ વરઘોડો કાઢે છે. જ્યાં સુધી કોર્ટ કોઈ પણ વ્યક્તિને આરોપી પુરવાર ના કરે ત્યાં સુધી આવી રીતે આરોપી તરીકે તેનો વરઘોડો કાઢવો યોગ્ય નથી. પોલીસ જે રીતે આરોપીના વરઘોડા કાઢી તેમની ઓળખ છતી કરી અને મીડિયાને બોલાવે છે તે યોગ્ય કારણ નથી કે કોર્ટે તેમને દોષી જાહેર કર્યા નથી. સમગ્ર મામલે હ્યુમન રાઇટ્સ કમિશન દ્વારા સુરત શહેર પોલીસ કમિશનરને 30 દિવસમાં જવાબ આપવા તાકીદ કરાઈ છે.
મારું નામ RB Mendapara advocate છે. હમણાં ગુજરાત રાજ્યમાં અને સુરત શહેરમાં કોઈ પણ વ્યક્તિ સામે એફઆઈઆર દાખલ થાય એટલે પોલીસ દ્વારા તેનો જાહેરમાં વરઘોડો કાઢવાનો ક્રેઝ ચાલી આવેલો છે. જે અનુસંધાને મેં ગુજરાત માનવ અધિકાર આયોગ સમક્ષ એક અરજી કરેલી, જે અરજીના અનુસંધાને ગુજરાત માનવ અધિકાર આયોગ દ્વારા તારીખ 10/2/2025ના રોજ પોલીસ કમિશનર સુરત નાઓને આ સમગ્ર બનાવ બાબતે યોગ્ય તપાસ કરી અને દિન 30માં તપાસનો અહેવાલ ગુજરાત માનવ અધિકાર આયોગ સમક્ષ રજૂ કરવા હુકમ કરેલો છે. રિકન્સ્ટ્રક્શન એક તપાસનો ભાગ છે. રિકન્સ્ટ્રક્શન કરવા માટે ન્યૂઝ મીડિયાને બોલાવીને, ન્યૂઝ મીડિયાને લાવીને જે એક આઈડેન્ટિટી સમાજમાં ફેલાવવામાં આવે છે, જે આરોપી જે છે એફઆઈઆરમાં જે તહોમતદાર છે એને નામદાર કોર્ટ દ્વારા દોષી જાહેર કર્યો હોય એવું પણ નથી. જ્યાં સુધી તેઓ વિરુદ્ધ રજૂ થયેલા પુરાવા અને તેઓ વિરુદ્ધ જે કાંઈ પણ આક્ષેપો છે એ સાબિત થાય ત્યાં સુધી તે આરોપી આરોપી નથી. જ્યાં સુધી તેની વિરુદ્ધ ટ્રાયલ ચાલે ત્યાં સુધી દરેક આરોપી નિર્દોષ હોવાનું અનુમાન કરવામાં આવે છે. વિડીયો જે વરઘોડો કાઢવાની જે પ્રથા છે, કાયદામાં ક્યાંય વરઘોડો શબ્દ નથી. કાયદામાં કોઈ પણ કલમમાં કે કોઈ પણ કાયદામાં વરઘોડો કાઢવો અને જાહેરમાં આરોપીને ફેરવવો એવી ક્યાંય જોગવાઈ કરવામાં આવેલી નથી. એટલે મેં આ અરજી કરેલી છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.